સુરતના પાંડેસરામાં નાગસેન નગરમાં છત્રપતિ શિવાજી મહારાજની જન્મજયંતિ નિમિત્તે સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. સુરત શહેરના પાંડેસરા વિસ્તારમાં આવેલા નાગસેન નગરમાં છત્રપતિ શિવાજી મહારાજની ત્રણસો પંચાણુંમી જન્મજયંતિને યાદગાર બનાવવા માટે ભીમગર્જના મિત્રમંડળ દ્વારા વિશેષ કાર્યક્રમ યોજાયો હતો. આ અવસરે સ્વચ્છતા માટે એક ઉત્તમ પહેલ તરીકે સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં યુવાનો, બાળકો અને કાર્યકર્તાઓએ ભાગ લીધો હતો. સફાઈ અભિયાન દરમિયાન નાગસેન નગરના વિવિધ વિસ્તારોમાં કચરાની સફાઈ કરવામાં આવી હતી અને લોકોને સ્વચ્છતા વિશે જાગૃતિ આપવામાં આવી હતી. સ્વચ્છ સુરત હંમેશા મહેકતું રહે તે અંગે સ્વચ્છતા અભિયાન હાથ ધરાયું હતું.
બહુજન સમાજના આરાધ્ય દૈવત છત્રપતિ શિવાજી મહારાજ અને રાષ્ટ્રસંત ગાડગે બાપા એઓની સાર્વજનિક જન્મ જયંતિ નિમિત્તે નાગસેન નગરના યુવાનો, વડીલો અને નાના બાળકો સાથે મળીને સાથે સોનલ વોર્ડના સંકલન સાથે નાગસેન નગરમાં સફાઈ જાગૃતતા અભિયાનનું આયોજન કરવામાં આવેલું છે. આ અભિયાન દિવસ પાંચ લગીન ચાલવાનું છે, જે જેનું સમાપન ત્રેવીસ બે બે હજાર પચીસના દિવસે જ એનું સમાપન થવાનું છે. દરરોજ અમે કલાકથી બે કલાક નાગસેન નગરની આજુબાજુ અને નાગસેન નગરમાં અમે સફાઈ રાખવાના છે. અમારો ખાલી એક જ ઉદ્દેશ્ય છે કે લોકોએ સ્વચ્છતા રાખીને જે હિસાબે આપણું ઘર આપણે સ્વચ્છ રાખીએ તે હિસાબે આપણો નગર, આપણો મોહલ્લો, આપણું આંગણ આ સ્વચ્છ રાખવું જ જોઈએ, અને જેથી આપણે આવનારા દિવસોમાં જે રોગ પનપતા હોય તેનાથી આપણે દૂર રહીશું, આપણું સ્વાસ્થ્ય હેલ્ધી રાખશું. અને લોકોને આ જ મેસેજ છે કે આપણે બી આવો જ કંઈ સંકલ્પ લેવો જોઈએ. આપણું ઘર જે રીતે આપણે સ્વચ્છ રાખીએ છીએ તે જ મુતાબિક આપણે આપણું આંગણ ને આપણું શહેર, આપણો મોહલ્લો આપણે સ્વચ્છ રાખીએ. ધન્યવાદ.
Bureau report, S twenty four news, Surat.